કે જીજા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માત હિચોળે, ગણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. પેટમાં પોઢીન આપલેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન આપલેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ તારા રા રા રા, તારા રા રા રા, તારા રા રા રા, તારા રા રા રા. આ તારા રા રા રા, તારા રા રા રા, તારા રા રા રા, તારા રા રા રા.
પહેરી ઓઢી લેજે પાતળા રે શિવાલાલ ફિરોજી સી. આ હાલરડું તો આપણે બહુ સાંભળ્યું છે, આના શબ્દો સમજવા જેવા મેઘાણીએ લખી છે. પોતાના દીકરાને ઠપકો આપે છે, બેટા પહેરવા હોય ઓઢવા હોય એટલા હારા કપડા પહેરી લીજે. ઔરંગઝેબની સલ્તનત છે હિન્દુના રાજધાની ઉપર, ગાદી ઉપર, અને ઔરંગઝેબ સામે તારે યુદ્ધ કરવાનું છે. શિવાજીનો જન્મ થયો ને, આ વડીલો બેઠા છે, માતાઓ છે, સમજદાર બેઠા છે, એટલે કહી દઉં, ત્યારે જીજાબાઈ પોતાના ધાવણની હારે હારે ઝેરના ટીપા શિવાજીને આપતી હતી હો. ત્યારે કોકે કીધું, ગાંડી થઈ ગઈ છો જીજાબાઈ, આ શિવાજીને તારા દાવણના દૂધની હારે હારે ઝેરના ટીપા પાવા બેઠી છો, શિવાજી મરી નહીં જાય? તેથી આ દેશની દીકરી બોલી છે જીજાબાઈ કે મારા દીકરાને ઝેરના ટીપા એમાં પાવશું કે ઔરંગઝેબની તાકાત નથી શિવાને હરાવી શકે, મારા છત્રપતિ શિવાજીની સામે જીતી શકે. અને તેથી આ દગાખોર દુનિયા ઝેર ભેળવે ને એટલે ઝેરનો બંધાણી બનાવો છે, શિવાને કોઈથી ઝેર ન ચડે, એટલે એને ધાવણની હારે હારે દૂધની હારે હારે ઝેરના ટીપા પાવશું. એમ આપણી સંસ્કૃતિના થોડા થોડા ટીપા તમે ભેજો. ગીતાબેને વાત કરી, જ્યારે હિન્દુસ્તાન ઉપર આફત આવે ને તેથી આ યુવાનો બોર્ડર ઉપર ઊભા રહી જાય, કોના બાપની ત્રેવડ છે ભારતના હિમાલય હામી મીટ માંડી શકે. આ થવાની જરૂર છે. એટલા બધા પ્રોફેશનલ ન થઈ જતા. ઘણા એમ કે એકચ્યુઅલી તમે બધી વાતો કરો છો ને ચડાવી દેવાની વાતો કરી છે, તમારે એમ કેવું કે તમે હમીહાનમાં બધા હુઈ જાજો બે બે બ્લેન્કેટ ઓઢી ઓઢીને. આ દેશ માટે જાગવાનું છે યાર, વતન માટે જાગવાનું છે, જ્ઞાતિના વાડા મૂકીને જાગવાનું છે, ભારત ઉપર કોઈ આવી ન જાય. આ 250 વર્ષ ગુલામી કરી અને આ પાયામાં સાહેબ ભગતસિંહ જેવાએ પોતાના પ્રાણ આપ્યા છે, તો એ દેશને આઝાદી મળી છે. આઝાદીની કિંમત કરવાની છે. ત્યારે મને યાદ આવે, પહેરી ઓઢી લેજે પાતળા રે શિવાલાલ ફિરોજી શીર રે, શિવાલાલ ફિરોજી શીર. પહેરી ઓઢી લેજે પાતળા રે શિવાલાલ ફિરોજી શીર રે, શિવાલાલ ફિરોજી શીર. કાયા તારી લોહી માનાશે, ઢાકણ તેદી ઢાલ ના થાશે. કાયા તારી લોહી માનાશે, ઢાકણ તેદી ઢાલ ના થાશે. ધડું ધીંગાણે જેના, ધડું ધીંગાણે જેના, માથુડા મુકાણે એનો, ધડું ધીંગાણે જેના, માથુડા મુકાણે એનો, પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
હા ભાઈ હા, હા ભાઈ હા. ભાઈ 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 ભાઈ. હોમ હવન કે બોલા જગન જાપથી મારે નથી રે ખોડાવું. હોમ હવન કે બોલા જગન જાપથી મારે નથી રે ખોડાવું. બેટુડે બાપુના, બેટુડે બાપુના મોઢાનો ભાળ્યા એના, બેટુડે બાપુના મોઢાનો ભાળ્યા એના, કુમળા હાથેથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી.